તથા માહેશ રણછોડ તથા પોલીસ કોન્સ્ટેબલ અશ્વાક ફઝલ હુસેન તથા એલ આર ગુંજન ભરતભાઈ નાઓએ હ્યુમન તેમજ ટેકનિકલ રિસોર્સને આધારે ગણતના કલાકોમાં ઓળખ કરી આરોપીઓ શેખ તોહેબુરફે જુનિદ સલીમ શેખ ઉંમરવર્ષે એકવીસ રહે શોએબનગર પાટિયા સુરત કાલીમ ઉર્ફે ટુટુર રહેમન શેખ વર્ષ બત્રીસ રહે પ્લોટ નંબર છસો ત્યાંસી પંચશીલનગર ઉમિયા માતા મંદિરની પાછળ ભાટેના સલાબતપુરા સુરતને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે અને આરોપી નું ઇમરાન મીઠા ખાડી લીંબા સુરત તેને વોન્ટેડે જાહેર કરી આરોપીને પકડી પાડવા વેસ્તાલ પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કર્યા છે રિપોર્ટર એસ એલ સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ